કેમ છો બધાએ મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત ભાગ આપણે તેત્રીસ અપલોડ કર્યા અને ચોત્રીસમો શરૂ થાય ને કડવું પાંત્રીસમો. તો તમને બધાયને ગમે તો બીજા બધાયને મોકલજો અને હર અઠવાડિયે આપણે એક વીડિયો મહાભારતનો અપલોડ કરીએ છીએ, તો તમે સાંભળજો અને બધાયને મોકલજો. હાલો તો આપણે મહાભારત શરૂ કરીએ. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાયો, વિસ્તારી તુજને સંભળાવું. આદ પરવ મહિમાય. આદ પર્વ બહુ મોટો પર્વ છે, અઢાર પર્વ છે, એમાં આદ પર્વ છે ને એ બધાયથી મોટો પર્વ છે અઢાર પર્વમાં. વૃકતર બેઠો ધાબામાં, જાણ્યું હરિનું ધ્યાન. તેત્રીસમાં વિડીયામાં દુર ભીમે બધાયને ભૂતનો બંગલો હું આપ્યો પાંડવોને, એટલે ભીમે બધાયને નોખા નોખા હુડાવ્યા અને પોતે ધાબે જઈને હૂતો. અને આપણે વીડિયો એ પૂરો છો તેત્રીસમોના સોત્રીસમો શરૂ થાય. એમાં વૃકોદર હવે વિચારે છે કે ભગવાનનું ભજન કરીએ, એમ એ વિડીયામાં વિચાર્યું હતું. તો હવે આમાં વૃકોદર બેઠો ધાબામાં, જાણ્યું હરિનું ધ્યાન ધરવું, કાલે દાડે ઊંઘવું પણ આજે તો જાગરણ કરવું. કાલ હું હું પણ આજ જાગરણ કરવું, એટલે શેતા નર સદાય સુખી. એમ ધારીને જાગ્રત બેઠો વાયુ તણો કુમાર. એ મધ્યરાત્રિ થઈ કે પ્રેતની કળિયા બાર. અડધી રાત થઈને પ્રેત બહાર નીકળ્યા. પાંચમે માળે ટોળું નીકળ્યું, શ્યામ વર્ણ ગોળ સક્ષ, કેશ પીળા શરણ, અવળા નજર દીઠું ભક્ષ. આવી રીતનું એનું બિહામણું શરીર જોઈ અને ભીમને જોઈને એને ખ્યુક ભક્ષ મળી ગયું. તવ તે પ્રેતો રાજી થઈને નિકુળ પાસે ફરતા, નિકુળજી સે ભર નિંદ્રામાં ખાવ ખાવ શબ્દ જ કરતા. લક્ષણ જ સો લક્ષ સોટ્યું ભક્ષ જોઈને બકવા કરે છે મસ્તાન. અગાસીમાં ભીમ બેઠેલો તેણે તે સાંભળ્યું કાન. ભીમ જાગે છે અને નિકુળ તો સૂઈ ગયા છે. નિકુળના રૂમમાં નિકુળ ઊંઘી ગયેલો છે અને ભીમ સાંભળે છે, જાગે છે ને એટલે. કાન એટલે તે વિચારમાં પડ્યો, કો બોલે મહેલ માય, સર્વને ખાવ તેવો હું બેઠો ને ખાવ ખાવ તે શું થાય? હંધાઈને ખાઈ જાય એવો, ખાઈ જાવ એવો હું બેઠો અને અહીંયા ખાવ ખાવ શું થાય છે ભીમ કે.
એમ જાણી સાનો માનો ભીમ જ ઊભો થયો. પાંચમા માળની નિસરણીમાં આવીને જોઈ જ રહ્યો. ટગટગ દ્રષ્ટિએ જોવા લાગ્યો કુંતા કેરો સૂત. જાણ્યું કે નિકુળને નડશે સે પ્રેત જાતિ ભૂત. ભીમ તો ભીમ સમજી ગયો કે આ તો પ્રેત જાતિ છે અને આ નિકુળને નડશે. એમ વિચારી ભીમ બોલો, મુજ સામે માંડો શખ્સ, હું સુજાડો જોઈએ તેવો આવો કરો મારું ભક્ષ. હું જાડો સૌ જોઈએ એવો મારું ભક્ષ કરો. કલામાં શું તમે ખાશો? મને મરવા છે ઈચ્છા, મારે મરી જવાની ઈચ્છા છે. તો ભૂત કહે આવે હેઠો, ભીમ કહે ધાબામાં. ભીમ ભીમ કે ધાબામાં આવો. હેઠો આવે એમ કીધું ને તો તમે ધાબામાં આવો. ચાલો અગાસીમાં ઠીક ફાવશે, ન માનશો તમે તતું. ત ભીમને કહે ભોળવાય ગયા ઉપર સાલ્યા ભૂત. ભીમના કહેવામાં ભોળવાઈ ગયા ભૂતડા. ભીમ તેડીને ગયો ધાબામાં, પછી વધ્યો છે વસન. હું મારા માને ગમતો નથી માટે મરવાનું મને મન. હું મારી માને ગમતો નથી, મારે મરી જવાનું મન છે, ભીમ કહે છે. કોને? ભૂતને. પણ મારી કાયા કઠણ છે તે સૂય રહું હું ઊંધો, ખાતા ફાવે તેની નરમ કરવા મુજ પર સડીને કૂદો. મારી કાયા બહુ કઠણ છે ને એટલે હું ઊંધો હોઈ જાઉં ને મને બધા માથે ચડીને ખૂંદો ઈ કે, એટલે હું નરમ થઈ જાઉં ને તો તમને ખાવા ફાવે. આવું પટાવ્યા ભૂતને. ભૂત કહે યા ભલો માણસ છે, એવે સૂતો ભીમસાર ઉપર સડી કૂદવા લાગ્યા ભૂતા વળતે વાર. હાથ શરણ અંગને ગદડે યુક્તિથી આડો યાંક. ભીમે જાણું યુદ્ધ કર્યું તે ઉતરે છે આજ થાક. અને સુખ સારું થયું. તવ ભીમ કહે નીચે આવો, હવે કાયા નરમ થઈ છે, સન્મુખ બેસીને ખાવો. હવે બધા નીચે વ્યા હોય કે મારી કાયા નરમ થઈ ગઈ, હવે ખાઓ. ભૂત ભોળિયા ભોળવાયા ભીમે છે તરત ઉતાર્યા હેઠા. ઉઠીને ભીમ બેઠો ત્યાં તેની સન્મુખ સર્વે બેઠા. જ્યાં ભૂમ ભીમ બેઠો ને એની સામે આવીને બધા બેઠા. પછી ભીમ કહે ભક્ષ કરો પ્રથમ સુસો હાથ. ભૂતા વળગયા વળગવા તવ ભીમે ભીડાવી બાથ. મારા હાથ પેલા શું હોય એમ કહીને હાથ લાંબા કર્યા તો ઓલા ભૂત સુંમાં જાય ને ત્યાં એને બત ભીડી દીધી ભીમે. વાયુના સૂતથી મુક્ત થવાના.
એવી છે ઋષિનું વરદાન, વૃકોદરે જ્યાં દબાવ્યા તે નીકળી ગયા એના પ્રાણ. ભૂત પ્રેત પ્રેતીઓનીમાંથી નીકળી ગયા પ્રાણ. પ્રાણ થઈ ગયા સોખા, રહી ગયા ખોખા. ભીમે ટાળી બધી વ્યાધિ, દોરડું લાવી ભૂતાવળની સોટલીઓ બધી બાંધી, ઓળ બંધ બંધન કરીને ટીખળ જેવું કીધું. ઓળ બંધ ટીખળી કરીને દોરીએ ટીંગાડી દીધા ભૂતળા બધાય. સૌ દેખે એમ અગાસી આગળ તોરણ ટાંગી દીધું. પછી નિર્ભય ભૂમિ ભાસી નિવૃત્તિવંત સૂતો. શેક નીચે કુંતાજી પાસે પસાળમાં જય હું તો. ભીમ છે ને કુંતામાં પાસે નીચે જઈને હુઈ ગયો, ભૂતાવળને બધાને ઠેકાણે પાડી. એના ભીમના હાથથી મુક્તિ હતી આ ભૂતોની, વાયુનંદનથી, વાયુસુતથી. એટલે ભીમ વાયુનંદન હતો. એટલે જે જેમ હનુમાનજી વાયુનંદન છે ને એમ ભીમ પણ વાયુનંદન છે. એટલે પાછલી પોરાત્રિએ ઉઠ્યો દુર્યોધન, ભાઈ ભોજાયોને ઉઠાડ્યા, બોલ્યો મુખ વસન, રસોઈ કરી જમી પરવારો, હમણાં દિવસ સડશે, પાંડવ ભૂતથી મુવાશે, ત્યાં રડવું કૂટવું પડશે. દુર્યોધન તૈયારી કરે છે કે પાંડવો મરી ગયા છે, એને રોવું કૂટવું પડશે, એટલે વહેલા ઉઠાડ્યા બધાને, બધાય ખાઈ લ્યો પી લ્યો, નવરા થઈ જાવ, પરવારી જાવ, આગળ દી ઉગશે ને એટલે રોવું કૂટવું પડશે. એ કે પાંડવો તો મરી ગયા છે, ભૂતે મારી નાખ્યા છે. એટલે સર્વે કીધી સસ્તાપી, પાપી કહે તૈયાર થઈએ, સાલો મામા ઘોડે બેસીને સરસા જોવા જઈએ. મામાને કહે છે. એવે રસોઈ તૈયાર થઈ ત્યાં ભોજન લીધા કરી, પછી અશ્વ બેસીને ચાલ્યા જોવાને સીત ધરી. ઘોડા ઉપર બેસીને જોવા જાય છે સરસા કે હું ન્યા છું એમ. રાજી જતા મારવાના જ હતા એને, પણ ભગવાન બસાવે એને કોઈ ન મારે. કોઈની તાકાત નથી કોઈ તણખલું હલાવીએ કે આપણી જિંદગી જેટલી લખીએ એટલી જીવવાની જ છે. હર બાને મૃત્યુ હોય, બાના વગર મૃત્યુ હોતું નથી. એટલે મૃત્યુથી કોઈ દી ડરવાનું નહીં. મૃત્યુ તો હર બાને આવવાનું છે. ભગવાન કોઈને લેવા નથી આવતા, એનું કંઈ બાનું હોય. મોઢે મોઢું સૂજે તેવી વેળા ચાલ્યા પાંડવને ધામ, મેલ આગળ આટા મારે ઊંચું જોયું તે ઠામ. મેલની આસપાસ આટા મારતા હતા ને ઊંચું આમ જોયું.
ઠામ તોરણ જેવું જરી જરાક દેખાયું તો બોલ્યો અંધ સૂત, જુઓ મામા પેલા લટકે, મને ભાસે છે એ ભૂત. નિશ્ચય પાંડવે મારી નાખ્યા. મામો કહે ભાઈ ભલે કોઈક દાડો ભૂતાવળની જેવી જ આપણી વલ્લે. નક્કી કરી લીધું કે મામા એ ભૂત દેખાતા લાગે ઈ કે એ તોરણ ટીંગાય ને ભૂતનું છે, પાંડવોએ મારી નાખ્યા ભૂતને. મામો કે એ વાત હાંસી છે ઈ કે જેવું ભૂતની વલ્લે એ એકવાર આપણી વલ્લે. એટલે એને નક્કી થઈ ગયું કે આ પાંડવો એકવાર આપણને મારી નાખવાના છે. એટલે એવું કપટ જ કરે છે, નકર પાંડવો તો ધર્મ ધુરંધર છે, ગૌ બ્રાહ્મણના પ્રતિપાલ છે અને સત્યવાદી છે, તો એ ખોટી રીતના ન મારે. પણ આ દગાખોર જ છે, દગાખોરી મેકવી જ નથી, દગાખોરી કરવી છે. પછી શું થાય? પછી ભગવાને ત્રાસી જાય તો આવા પાંડવો જેવાને ઊભા કરે. પાંડવો જેવો કોઈ ઊભો થાય એને ત્રાસવાદીને મારી નાખે. મનમાં સમજી વળ્યા પાસા, એવામાં વહાણું વાય. આવતા જતા લોકોએ દીઠું, જોવા ભરાયું ત્યાં, આખું ગામ જોવા ભરાણું ત્યાં. જુઓ રે ભાઈ ભૂતડા મુવા, ઠીક ઠેકાણું પાડ્યું ત્યાં આખા ગામનું પાપ હતું, કુંતા સુતો એક હાડ્યું. ગામ આખું રાજી થયું કે આખા ગામનું પાપ હતું ને એ કુંતાના દીકરાવે કાઢ્યું. ઈ કે સારું છું, હાશકારો છો ગામને, ભૂતડા વૈયા ગયા તે કાઢ્યું. એવામાં ઉઠ્યા સારભાઈ, ઉઠ્યા કુંતા માત, લોકને દેખીને બહાર આવ્યા, જોવા લાગ્યા સૌ સાથ. દીઠા ભૂતાવળને ભય લાગ્યો છે, ઘરમાં ભીમ સૂતો. ભીમ ઘરમાં હૂતો, આખું ગામ ભેગું બહાર થયું, પણ ભીમ તો મારી નિરાતે હૂતો હતો, એને તો ઉપાધિ નહોતી. કુંતાજીએ જઈને ઉઠાડ્યો, દીકરા અહીં ભૂત આંખો સોળતો ભીમ ઉઠ્યો, બહાર આવ્યો થયો ઠીક. હું શું જોઈને બોલ્યો, માં મને લાગે છે બીક. તો કુંતાજી કહે કેમ કરવું, આપણને ભય વ્યાપ્યો. ભીમ કહે તમારે ભત્રીજે મહેલ ભલે રો આપ્યો, તમારા ભત્રીજાએ મહેલ હારો આપ્યો કે ભીમ કહે છે. દુષ્ટ જાને તો દગો જ કરવા દીધું આજ ભુવન, મરણ પામત નિકુળ ભાઈ કરત ભૂત વિઘન. નિકુળભાઈ મરણ પામત, ભીમ કે ભૂત એને વિઘન કરત. પણ મેં તો કરી ભાઈ બંધી ભૂતની, પહોંચાડ્યા વિષ્ણુને શરણ. એમ કહીને તોરણ તોડી ફેંકી દીધું ધરણ. એ કંઈક બધા એની હારે ભાઈ ભૂત હારે ભાઈબંધી કરી અને એને ઠેકાણે પાડી દીધા. નિવૃત્તિથી રહ્યા પાંડવ, શું કરે દુર્યોધન, લોકની લાજે પાંડવ કાજે મોકલે વસ્ત્ર ને અન્ન.
ખાય પીએ ને ફરતા ફરે પાંડુરાઈના તન, ભીમ મેં નિત્ય ખાડામાં એમ કાઢે છે દન. એવા દિવસો કાઢે પાંડવો, ખાવાનું પીવાનું લોક લાજે અને દુનિયાની શરમે ધર્મે મોકલે છે અન્ન ને વસ્ત્ર. એવામાં એક દિવસ આવ્યા પાંડવ ઘેર વિદુર. પાંડવોને ઘેર વિદુરજી એક દી આવ્યા. કુંતા કહે દિયર પધારો, આજે તો રખ્યું ઉર, એમ કહીને આસન આપ્યું બેસાડ્યા ભુવન. અરે રે દિયર દુખિયા અમે કહી ભરી આલો સન્ના, તમારા બંધુ મરણ પાયમાં મૂકીને નાના વાળ. તમારા ભાઈ તો વયા જાય એમ કરી ને કુંતામાને પેલી વેલા મળવા આવ્યા છે વિદુરજી. એટલે કુંતામાને રોવાઈ ગયું, રોવા માંડ્યા કે અમે રખડી ગયા કે નાના બાળ મેકીને તમારા ભાઈ મરણ પામ્યા એમ કરી કુંતામાને રોવાઈ ગયું. એટલે અમે ઓશિયાળા કોણ જલે સંભાળ, કોણ અમારી સંભાળ લે કે અમે ઓશિયાળા થઈ ગયા કુંતામાં કે. ન બાપા છે છોકરા તે તમારે લેવો તપાસ, સો તમે મના તાત ઠેકાણે કરો દિયરજી ક્યાસ. હવે તમે બાપ ઠેકાણે દિયર છો હોય કે કાકા, તો તમારે એની ક્યારેક ક્યારેક સંભાળ લેવી મારા છોકરાઓની, એમ કુંતામાં એના દેરને કહે છે વિદુરજીને. વિદુર મહાન ભક્ત હતા, ભગવાનના લાડલા પ્યારા ભક્ત હતા વિદુરજી. રમતા ફરે ભમતા ફરે નહીં વિદ્યા અભ્યાસ, કોણ આપે કેળવણીને કોણ રાખે પાસ. રઝળતા રખડતા છોકરા છે કુંતામાં વિદુરજીને કહે છે કે તમારે એની ક્યારેક ક્યારેક ભાળ લેવી સંભાળ. તે વિના નવ પડે ઠેકાણું વિચારો દિલ સાત, તમ બંધુ રળી રાજ્ય લાવ્યા પડ્યું દુષ્ટને હાથ. તમારા ભાઈ રળીને રાજ્ય બધું લઈ આવ્યા અને આ દુષ્ટને હાથે પડી ગયું કે ભાઈ વિદુરને કહે છે કુંતા માતા. કોણ કહે છે વિદુરજીને? કુંતા માતા. કે એના બાપનું સંભાળે ને એવા મારા દીકરા તૈયાર કરો. વિદુર કહે વલણ વિદુર કહે જોઉં છું તે પછી સહુ વિચાર, વલ્લભ જો પરીક્ષા સૂતની તે પછી બધો વિચાર. વલ્લભ વદે બોલાવ્યો કુંતાએ કુમાર. કુંતામાએ છોકરાઓને બોલાવ્યા. બસ એટલું કહી અને આજનો આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. ચોત્રીસમો વીડિયો પૂરો થાય છે. હવે પછી પાંત્રીસમો વીડિયો શરૂ થાય.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો બધાય, હર હર મહાદેવ. બસ એટલું કહી આજનો આ કડવું આપણે વીડિયો પૂરો કરીએ છીએ. પાંત્રીસમું કડવું અને સોત્રીસમો વીડિયો પૂરો છો. તો બધાયને ગમે તો બીજાને મોકલજો અને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. અને તમને એમાં કાંઈ લાગે તો કોમેન્ટ કરીને મને જણાવજો. કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. આવજો બધા.